વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર એકથી ચાર, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી વિજલપોર નગરપાલિકાની ધુરા સંભાળતા આઈએએસ અધિકારી. પાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત કલેક્ટર કક્ષાના અધિકારીની થયેલી નિમણૂક. નવસારી વિજલપોર પાલિકાની મળેલી સામાન્ય સભા. વિપક્ષ કોંગ્રેસ અને શાસક પક્ષના સભ્ય દ્વારા કરાયેલો વિરોધ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની થયેલી બદલી. નવસારી જિલ્લા કલેક્ટર તરીકે મહિલા અધિકારીની થયેલી નિમણૂક. વોર્ડ નંબર ત્રણમાં રસ્તો નહીં બનતા સ્થાનિકો પહોંચેલા પાલિકા કચેરીએ. નવસારી નગરપાલિકાના અસ્તિત્વના સો વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત આઈએએસ અધિકારીને સ્વતંત્ર હવાલા સાથે નિમણૂક કરવામાં આવી છે. બે હજાર બાવીસની બેચના આઈએએસ ઓફિસર ઓમકાર શિંદેએ ચાર્જ સંભાળી લીધો છે અને ફરજ પ્રત્યે એક્શન મોડમાં આવી ગયા છે. નવસારી નગરપાલિકા સો વર્ષ પહેલા અસ્તિત્વમાં આવી હતી. નવસારી નગરપાલિકામાં હાલ સુધી ચીફ ઓફિસર તરીકે જ નિમણૂક કરવામાં આવતી હતી. નવસારી પાલિકામાં જીએસ કક્ષાના પ્રાંત અધિકારી કે મામલતદાર કક્ષાના અધિકારીઓએ પણ ભૂતકાળમાં ફરજ અદા કરી છે, પરંતુ પાલિકાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આઈએએસ કલેક્ટર કક્ષાના સનદી અધિકારીની નિમણૂક રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્રણ વર્ષ અગાઉ વિજલપોર શહેર અને આઠ ગામોનો સમાવેશ કરી નવી પાલિકા અસ્તિત્વમાં આવી. નવસારી વિજલપોર નગરપાલિકાની ગુજરાતમાં અ વર્ગની પાલિકામાં સમાવેશ થયો. શહેરીકરણની હદ વિસ્તરણ થતાં ચીફ ઓફિસર ઉપર જવાબદારીઓ વધી હતી. ગુજરાત સરકાર દ્વારા અ વર્ગ હેઠળની નગરપાલિકાઓમાં આઈએએસ અધિકારીની પ્રોબેશન પીરિયડ હેઠળ સ્વતંત્ર હવાલા હેઠળ નિમણૂક કરવાનો આદેશ કરાયા તે પૈકી ગુજરાતની સૌથી મોટી નગરપાલિકા નવસારી વિજલપોર નગરપાલિકામાં આઈએએસ અધિકારી ઓમકાર શિંદેની પચીસ દિવસ માટે નિમણૂક કરવામાં આવી છે.
પાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવાને સુરત પ્રાદેશિક કચેરી ખાતે ખસેડવામાં આવ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકામાં વહાલા દવલાની નીતિઓને કારણે કેટલાક કર્મચારીઓ, ઇજનેરો કામ બાબતે ઢીલી કામગીરી કરતા હતા. ગંભીર અને કડક છાપ ધરાવતા આઈએએસ કેડરના ઓમકાર શિંદેના તાબા હેઠળ કર્મચારીઓ ફરજ બજાવશે.
હું બે હજાર બાવીસ બેચના પ્રશિક્ષુ આઈએએસ અધિકારી છું. આ જો ચાર્જ છે, આ મારો ટ્રેનિંગમાં ટ્રેનિંગના એક ભાગ છે. એક મહિના સુધીના હું સીઓ તરીકે નગરપાલિકા વિજલપુર વિજલપુર નગરપાલિકાનો ચાર્જ સંભાળશું.
શું કામગીરી રહેશે? ખાસ કરીને નગરપાલિકાની જે કામગીરી છે, સફાઈ, ડ્રેનેજ, પાણી.
इस दरमियान हम सफाई और रखड़ते ढोर, जो ये समस्या दो मुझे जो मैंने पेपर में अभी पढ़ी है, उसके ऊपर हम काम काम करने का प्रयत्न करेंगे। आ, मैंने अभी थोड़े समय पहले ही चार्ज संभाला है। आज मैं पहले ब्रीफिंग लूँगा नगरपालिका के कामकाज के बारे में और उसके बाद हम कल से अच्छे से काम शुरू करेंगे।
નવસારી વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. વિપક્ષ અને શાસક પક્ષના એક સભ્યના વિરોધ વચ્ચે એકસો અડતાલીસ કામોને બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યા હતા. નવસારી વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના સભાખંડમાં પ્રમુખ મિનલબેન દેસાઈના અધ્યક્ષપણા હેઠળ મળી હતી. આ સામાન્ય સભામાં શાસક પક્ષના પાંચ સભ્યો ગેરહાજર રહ્યા હતા, જેમના રજાના રિપોર્ટ રજૂ થયા હતા. પાલિકાના બજેટ પહેલા મળેલી સામાન્ય સભામાં વિપક્ષ કોંગ્રેસના એકમાત્ર સભ્ય તેજલ રાઠોડ દ્વારા કારોબારી સમિતિના ત્રેપન કામોનો વિરોધ કર્યો હતો. આ વિરોધમાં મુખ્યમંત્રી સડક યોજના હેઠળ પાલિકા વિસ્તારમાં રોડ રીસર્ફેસિંગની એક કરોડની ગ્રાન્ટના કામોનો વિરોધ કર્યો. શહેરી બસ સેવાના ઇજારદાર પાસેથી જાહેરાતનું ભાડું નક્કી કરવા બાબતે તેમજ નવસારી શહેરમાં ખાણીપીણીની લારીઓનું દૈનિક ભાડું વધારવા મુદ્દે વિપક્ષ કોંગ્રેસના મહિલા સભ્ય દ્વારા વિરોધ થયો હતો. વોર્ડ નંબર ચારમાં વિકાસના કામો નહીં થતા હોવાના આક્ષેપ થયો હતો, ત્યારે કોંગ્રેસના મહિલા સભ્ય અને શાસક પક્ષના વોર્ડ નંબર ચારના બે સભ્યો સામસામે આવી ગયા હતા. આ સામાન્ય સભામાં વિપક્ષ કોંગ્રેસના સભ્ય તેજલ રાઠોડ અને શાસક પક્ષના વિજય રાઠોડ દ્વારા સેનેટરી કમિટીના કામ નંબર એકસો ત્રેવીસનો વિરોધ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર એક, બે, દસ અને અગિયાર માટે સફાઈની આઉટસોર્સિંગની કામગીરી ઇજારદારની મુદ્દત રિન્યૂ કરવા બાબતે ટેન્ડર પ્રક્રિયા કેમ કરવામાં આવી નથી તે પ્રકારના સવાલો કોંગ્રેસના તેજલ રાઠોડ અને શાસક પક્ષના વિજય રાઠોડ દ્વારા કરવામાં આવ્યો હતો. સભામાં કોંગ્રેસના સભ્ય અને શાસક પક્ષના સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવતા સભામાં હાજર સૌ સભ્યો અચંબિત થયા હતા.
આજ રોજ જ્યારે અહીંયા સામાન્ય સભાની પૂર્ણ થઈ છે અને કરવામાં આવી છે, ત્યારે વિકાસના દરેક કામોમાં અમે બધું દરેક વોર્ડના કામો લઈને અમે વિકાસના કામો કરવાના જ છે અને સાથે મળીને કરીશું. દરેક ચેરમેન, સુધરાઈ સભ્ય, જેની જેની ફરિયાદ આવે છે તે પણ અમે સોર્ટ આઉટ કરીશું અને વિરોધ પક્ષના જે તેજલબેન છે એમને પણ અમે જે એમણે વિરોધ નોંધાવ્યો છે તે અમને એમને બોલાવીને અમે જે કંઈ હશે તે એમનો પ્રશ્ન અમે તરત નિરાકરણ લાવીશું. ઢોર પકડવામાં અત્યાર સુધીમાં પાંચસો ને એંસી ઢોર પકડ્યા છે અને જે તે દિવસે જૂના થાણા બે આખલા લડાયા છે તેને બી પકડી લેવામાં આવ્યા છે.
પાણીની સમસ્યાની પણ વાત આવેલી છે પશ્ચિમ વિસ્તારમાં.
પાણીની સમસ્યાની વાત આવી હતી, એમાં હતું મોટર અંદર પડી ગઈ હતી જ્યારે ઉતારવા ગયા ત્યારે, બીજું કંઈ હતું જ નહીં, એ પાસ સોર્ટ આઉટ થઈ ગયું છે એ પણ.
લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ગુજરાત સરકારે પચાસ જેટલા આઈએએસ ઓફિસરોની બદલીઓ કરી છે, જેમાં નવસારી જિલ્લાના કલેક્ટર અમિત પ્રકાશ યાદવની બદલી ખેડા જિલ્લામાં થઈ છે, જ્યારે વલસાડ ખાતે ફરજ બજાવતા ક્ષિપ્રા અગ્રે નવસારી કલેક્ટર તરીકે નિમાયા છે. લોકસભાની ચૂંટણીઓ નજીકમાં છે ત્યારે સમગ્ર ગુજરાતમાં ચૂંટણીલક્ષી બદલીઓ કરવામાં આવી છે. ગુજરાતના પચાસ જેટલા આઈએએસ ઓફિસરોની બદલી થઈ છે. સામાન્ય વહીવટ વિભાગ જીએડી એ પ્રસિદ્ધ કરેલા નોટિફિકેશનમાં સુરત, ગાંધીનગર, વડોદરા, ખેડા, દાહોદ, નવસારી જિલ્લા સહિત અગિયાર જિલ્લાના કલેક્ટરોની બદલીઓ કરવામાં આવી છે. નવસારી જિલ્લાના કલેક્ટર તરીકે અમિત પ્રકાશ યાદવે ત્રણ વર્ષ સુધી ફરજ બજાવી હતી. તેમના કાર્યકાળમાં સફાઈ ઝુંબેશ નોંધપાત્ર કામગીરી થઈ છે. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી નામના સ્વચ્છતા પ્રોજેક્ટ હેઠળ નવસારીને સ્વચ્છ બનાવ્યું છે. નવસારીના વિકાસમાં અમિત પ્રકાશ યાદવે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની બદલી ખેડા જિલ્લા કલેક્ટર તરીકે થઈ છે. તેમના સ્થાન ઉપર વલસાડ ખાતે ફરજ બજાવતા મહિલા અધિકારી ક્ષિપ્રા સૂર્યકાંતરાવ અગ્રેની નવસારી જિલ્લા કલેક્ટર તરીકે નિમણૂક થઈ છે. જિલ્લા કલેક્ટર તરીકે ક્ષિપ્રા અગ્રેએ વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. નવસારી શહેરના વોર્ડ નંબર ત્રણમાં રુસ્તમવાડી વિસ્તારનો રસ્તો જર્જરિત થતાં સ્થાનિકો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા અને માર્ગ નિર્માણ કરવાની માંગણી કરી હતી. નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આવેલ રુસ્તમવાડી તરફ જતો માર્ગ છેલ્લા દસથી પંદર વર્ષથી બનાવવામાં આવ્યો નથી. આ માર્ગ રિંગ રોડને જોડતો માર્ગ છે. વોર્ડ નંબર ત્રણના સભ્યોને પણ સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો થઈ હતી, તેમ છતાં માર્ગ નહીં બનતા સ્થાનિકો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા અને પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈને રસ્તો વહેલી તકે બનાવવાની રજૂઆત કરી હતી. ત્રણસોથી ચારસો મીટરનો માર્ગ અધૂરો છોડવામાં આવ્યો છે. વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન થયા છે. ચોમાસાની ઋતુમાં ગંદકી થાય છે. વોર્ડ નંબર ત્રણના ચાર સભ્યો છે, જેમાં બે જ સભ્યોને આ સ્થાનિકો ઓળખે છે. અન્ય બે નગરસેવકો વિસ્તારમાં ફરકતા જ નથી, જેથી સ્થાનિકો સ્વયં પાલિકામાં આવી રજૂઆત કરવાની ફરજ પડી હતી.
મારા વિસ્તારના લગભગ સાતથી આઠ વર્ષ નહીં પણ કહી શકાય કે દસ વર્ષ જૂનો મારો રોડ છે અને મારા રોડની સમસ્યા ઘણા સમયથી રોડ મારો થયો નથી. રોડ લાંબો નથી, ત્રણસો ચારસો મીટરનો અંદાજે આ રોડ છે, એનાથી વધારે આ રોડ પણ નથી. બે હજાર એકવીસની અમારી અરજી છે. અરજીના આધારે અમે એમને કીધું હતું કે અમારે આ રોડ જોઈએ છે. ચોમાસા દરમિયાન અમને જે તકલીફ પડે છે, ત્યાં પાણી ભરાય છે, તે તકલીફ અમે રહેવાસીઓ વેઠીએ છીએ. અમારે કોઈ બીજી માંગણી નથી. અમારો આ ત્રણસોથી ચારસો મીટરનો રોડ છે તે કરી આપો. નગરપાલિકા પાસે બીજી કોઈ અપેક્ષા નથી, અમારો રોડ પૂરો કરી આપો.
આ જે રોડ જાય છે તે કેટલા ઘરો ને એ ઉપયોગ કરે છે, કેટલા વસ્તી કેટલી છે, કેટલા ઘરો ઉપયોગ કરે છે?
આ જે રોડ છે ને તે રિંગ રોડને પણ મળે છે. આ રોડ માની લો કે તમારે રુસ્તમવાડી જવું હોય તો પણ તમે આ રોડથી જઈ શકો છો. માની લો કે તમારે મીઠીલા જવું છે તો પણ તમે આ રોડથી જઈ શકો છો. માની લો કે તમારે રમાબેન જવું છે, આપણે વેરાવળ જવું છે, સ્મશાન ભૂમિ તમારે જવું છે તો પણ એ આ રોડ જઈ શકે. આ રોડ શાંતાદેવીને અડે છે, ડાબુ હોસ્પિટલને બી અડે છે અને રુસ્તમવાડીને પણ અડે છે.
ક્યાં ક્યાં રજૂઆતો કરી હતી તમે?
અમે અમારા વોર્ડના કોર્પોરેટર સરજુભાઈને રજૂઆત કરી છે. પછી બેન નગરપાલિકા બેન એ તો હમણાં જ ચાર્જમાં આવ્યા છે એટલે એમને અમારી રજૂઆત સાંભળી છે, એમણે પણ રજૂઆત કરી છે. અને જે બાંધકામ સમિતિમાં જે કંઈ બી આ કામ કરતા હરતા હોય એ લોકોને પણ મેં વિનયભાઈ કરીને છે કે ભાઈ એ લોકોને બી અમે ફોનથી ટેલિફોનથી વાતચીત કરીને રજૂઆત કરેલી છે.
આજ રોજ મારી પાસે વોર્ડ નંબર ત્રણના કાર્યકર્તાઓ ભાઈઓ આવ્યા. મંદિરની બાબત હતી. એ લોકો મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે અને રોડ થોડો ડેમેજ છે, બસો ત્રણસો મીટર જેટલો. તો તેમાં અમારે મને એવી એ લોકોએ રજૂઆત કરી કે બેન, તમે આટલું અમને કામ કરી આપો, ખાડામાં પેચવર્કને રીકાર્પેટિંગને જેવું કટ થાય તો આજે કરી આપો તો સારું. અમે અમારા ચીફ આપણે એન્જિનિયર સાહેબ તો નથી, પણ એમને નીચે જે કામ કરે છે તેમને બોલાવ્યા અને એમને કહી દીધું છે કે તમે આ કામ આજના જ પૂર્ણ કરો.
નવસારી શહેરના વોર્ડ નંબર ત્રણમાં આવેલ સરકારી આવાસના પાછળના ભાગેથી પાંચ માસનું ભ્રૂણ મળી આવતા ચકચાર મચી હતી. નવસારી શહેરના રિંગ રોડ પાસે આવેલ સરકારી આવાસના ઓ બિલ્ડિંગમાં પાલિકાના ડ્રેનેજ વિભાગના કર્મચારીઓ ડ્રેનેજ ચોકઅપ હોય સફાઈ માટે ગયા હતા. ડ્રેનેજમાં પાણીનો ફોર્સ મારતા ડ્રેનેજ લાઇનમાંથી પાંચ માસનું ભ્રૂણ મળી આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં નવસારી પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી અને માનવ ભ્રૂણની હત્યાના દોષીઓની તપાસ આરંભી હતી. નિષ્ઠુર જનેતા દ્વારા પોતાનું પાપ છુપાવવા પાંચ માસના ભ્રૂણની હત્યા કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નવસારી ટાઉન પોલીસ દ્વારા બે શકમંદોની પૂછપરછ કરવામાં આવી રહી છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
નવસારી-વિજલપોર નગરપાલિકાની ધુરા સંભાળતા આઈએએસ અધિકારી. પાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત કલેક્ટર કક્ષાના અધિકારીની થયેલી નિમણૂક. નવસારી-વિજલપોર પાલિકાની મળેલી સામાન્ય સભા. વિપક્ષ કોંગ્રેસ અને શાસક પક્ષના સભ્ય દ્વારા કરાયેલો વિરોધ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની થયેલી બદલી. નવસારી જિલ્લા કલેક્ટર તરીકે મહિલા અધિકારીની થયેલી નિમણૂક. વોર્ડ નંબર ત્રણમાં રસ્તો નહીં બનતા સ્થાનિકો પહોંચેલા પાલિકા કચેરીએ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.